ઉમાપતિ મહાદેવની જય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ભાદરવા સુદ ત્રીજના દિવસે કરવામાં આવતું કેવડા ત્રીજ વ્રતની વિધિ અને વ્રતકથા સાંભળીશું. ભાદરવા સુદ ત્રીજના દિવસે આ વ્રત લેવાય છે. વ્રત લેનારે મહાદેવના મંદિરે જઈ કેવડાથી ભગવાન શંકરની પૂજા કરવી, એકટાણું કરવું અને આખો દિવસ કેવડાના ફૂલને સૂંઘવું. આથી ભગવાન શંકર પ્રસન્ન થાય છે અને દરેકની મનોકામના પૂર્ણ કરે છે. શંકર અને પાર્વતી પર્વત પર સોગતાબાજી રમતા બેઠા હતા. ત્યાં અચાનક પાર્વતીજીને કંઈક યાદ આવતા વચમાં પૂછી બેઠા, સ્વામી, તમને યાદ છે આપને પામવા માટે મેં કયું વ્રત કર્યું હતું? હા, મને બરાબર યાદ છે. નારદજીએ એકવાર તમારા પિતાએ હિમાલયની મુલાકાત લીધેલ ત્યારે તેમણે તમારા પિતાજી આગળ મારા ખૂબ વખાણ કર્યા હતા. એ વખતે તમે ત્યાં હાજર હતા. મારા વખાણ સાંભળીને તમે ખુશ થઈ ગયા હતા અને એ જ વખતે તમે મારી સાથે લગ્ન કરવાનું નક્કી કરી નાખ્યું. પરંતુ નારદજીએ vishnuનો શંખ ફૂંકતા તેમની સાથે તમારા લગ્ન કરવાનો તમારા પિતાજીએ આગ્રહ કર્યો. આથી તમે નારદજી પર રિસાઈ ગયા. ત્યાર પછી તમારી સહેલીને ત્યાં જઈ બધી વાત કરી ત્યારે તે તમારા મનનું દુઃખ હળવું કરવા તમને જંગલમાં લઈ ગઈ. ત્યાં માટીનો ઢગલો પડ્યો હતો. આથી તમે માટી સાથે રમવા લાગ્યા અને રમત કરતાં કરતાં માટીમાંથી એક શિવલિંગ બનાવી દીધું. એ પછી તેની પૂજા કરવા માટે બીલીપત્ર, કેવડો વગેરે લઈ આવી તેમના પર ભાવપૂર્વક ચડાવી દીધા. એ દિવસ ભાદરવા સુદ ત્રીજનો હતો. વળી તમે સવારથી ભૂખ્યા હતા. આમ અજાણતા જ તમે મારી પૂજા કરી, નકોરડો ઉપવાસ કર્યો. આથી હું તમારા પર અતિ પ્રસન્ન થયો અને તમને દર્શન આપી વર માંગવા કહ્યું. ત્યારે તમે બે હાથ જોડીને મારી પાસે એટલું જ માંગ્યું કે હે ભોળા શંભુ, જો આપ મારી ભક્તિથી પ્રસન્ન થયા હો તો આપ મારા સ્વામી બનો. તથાસ્તુ કહી અને હું અંતર્ધ્યાન બન્યો હતો. ત્યારબાદ તમારા પિતાજી તમને શોધતા ત્યાં આવી ચડ્યા અને તેઓ તમને કંઈ પૂછે તે પહેલાં જ તમે કહી દીધું કે હે પિતાશ્રી, હું તનમનથી મારા મહાદેવને વરી ચૂકી છું. આથી હું અન્ય સાથે લગ્ન નહીં કરું. એ દિવસે તમે અજાણતા જ મારી પૂજા કેવડા વડે કરી હતી. આથી એ કેવડાના વ્રતનો પ્રભાવ તમારા પિતાજી પર પડ્યો અને થોડા જ વખતમાં તેમણે તમારા લગ્ન મારી સાથે કરાવી દીધા. ભગવાન શંકરે પાર્વતીના મનનું સમાધાન કરીને કહ્યું, દેવી, મને લોકો હંમેશા બીલીપત્રો જ ચડાવે છે, પરંતુ તમે તે દિવસે મને કેવડો ચડાવ્યો, એટલે હવેથી જે કોઈ ભાદરવા સુદ ત્રીજને દિવસે મને કેવડો ચડાવશે એની હર મનોકામના પૂર્ણ થશે.
હે ભોળા શંભુ, જેમ તમે મા પાર્વતીને ફળ્યા એવા આ વ્રત કરનાર સૌ કોઈને ફળજો. સૌ કોઈની મનોકામના પરિપૂર્ણ કરજો. બોલો ઉમાપતિ મહાદેવની જય અને સર્વે ભક્તોને મારા જય shree krishna.